તો મિત્રો, તમને બધાને ખબર જ હશે કેમ કે બાપુની દીકરી કેમ કે ભાગી ગઈ છે, એનું નામ શું છે ખબર છે? ઓમ ડાભી. ઘણા લોકોને સોશિયલ મીડિયા ઉપર કેમ કે બધાને એવું લાગતું છે કે આ છોકરો નહીં પકડાય, તો મિત્રો અત્યારે પોલીસ સ્ટેશનમાં પકડાઈ ગયો છે. અને મણિધર બાપુ મોગલબાને એવું કહેવું છે, બધાને સલાહ આપે છે કેમ કે હવે બધાને એવું લાગે છે કે ધરતીનો અંત આવી ગયો, કેમ કે બાપુ બધા લોકોને સલાહ દે ને બાપુને પોતાની પણ દીકરી પણ કે બીજા છોકરા હારે ભાગી. બાપુની છોકરીનું ભાગવાનું સારણ કારણ તમને બધાને શું હતું તમને બધાને ખબર જ નહીં હોય. તો આજે તમને આ વિડીયોમાં પૂરી માહિતી મળી જવાની છે. ઘણા લોકો તો અંધશ્રદ્ધાના હિસાબે કેમ કે મોગલધામ કબરાઉ બધા જતા હોય છે. બાપુ એવું કહે છે એમ કે બધા લોકોને સારી સલાહ દે છે અને પોતાની પણ છોકરી ભાગી ગઈ છે, એના વિશે તમારે શું મિત્રો કેવું છે? તો મિત્રો બધાને મને તેવું લાગે છે કળિયુગને પણ કળિયુગનો મહા અંત આવી ગયો અને મિત્રો આ બાપુ બધાને સલાહ દે છે ને પણ પોતાની છોકરી મિત્રો ભાગી ગઈ ને તો બધાને કેમ કે વિશ્વાસ ઉઠતો બંધ થઈ ગયો. તો મિત્રો ઘણા લોકોને એટલી બધી ખબર નથી કેમ કે આ મોગલધામ મણિધર વાળા બાપુને કેમ કે આ છોકરીને કેમ કે વિવાહ પણ કરી લીધા હતા. અને મિત્રો અત્યારે છોકરી તમને હાલમાં ક્યાં છે તમને ખબર નહીં હોય. તો મિત્રો અત્યારે હાલમાં છોકરી અત્યારે દુબઈની અંદર કેમ કે રહેવામાં આવી ગયેલી છે. તો મિત્રો ઓમ ડાભીને ઘણા લોકો વરતતા પણ નહીં હોય. મિત્રો અત્યારે મોટામાં મોટો મિત્રો ગુંડો હોય ને તો કેમ દેવામાં આવે ને તો મોગલધામ મણિ બાબાનો વિરોધ ચાલતો હતો, કેમ કે 3 થી 4 વર્ષ પહેલા વિરોધ એટલો બધો ચાલી રહ્યો હતો ને મણિધર મોગલધામ બાપુએ એટલું બધું કીધું કેમ કે ઓમ ડાભી તું મારા છોકરીને રહેવા દે. બાપુએ ઘણી બધી કોશિશ કરવા પણ એને છોકરી પણ માનવા તૈયાર નથી ને ત્યાર પછી કેમ કે છોકરીએ લગ્ન કરીને પછી બે માણસો બતાપટ વયા ગયા દુબઈ.